આજરોજ તારીખ 9/3/2025 રવિવારના રોજ Rajkot શહેર જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘના શ્રી મહાત્મા ગાંધી સ્કૂલની સરદાર પટેલ સ્કાઉટ સેના દ્વારા Rajkotની રૈયાધાર વિસ્તારની સંસ્કાર કેન્દ્રના બાળકોને મિષ્ટભોજન કરાવવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન સ્કાઉટ માસ્ટર શ્રી યશભાઈ સ્વાદિયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Rajkot મહાનગરપાલિકાના વોર્ડ નંબર 1ના કોર્પોરેટર શ્રી ડોક્ટર મોરઝરિયા સાહેબ અને જિલ્લા ગાઈડ કમિશનર શ્રી તેજલબેન દવે, જિલ્લા મંત્રી શ્રી અલકાબેન મોરી ઉપસ્થિત રહ્યા હતા અને બાકીના હોદ્દેદારોએ તથા સ્કૂલ મેનેજિંગ ટ્રસ્ટીશ્રીએ બધા સ્કાઉટ્સને આ કાર્યક્રમ માટે અભિનંદન પાઠવ્યા હતા.
કે બધું આખું સરસ તૈયાર થાય.